टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત એક એવા કિસ્સાની જેના કારણે ઉમેદવારોનો પસીનો છૂટી ગયો છે. સાહેબ, તમે મજામાં હશો કારણ કે તકલીફ તો અમને પડી રહી છે. તમારા પર અમને આજે ભરોસો છે અને કાયમ રહેશે પણ ખરા, પણ જેવું તમારું નામ, જેવું તમારું કામ, તમારા પર અમારું જે અભિમાન હતું તે તૂટી ગયું છે. માફ કરજો, આવા શબ્દો આપને કહેવા પડી રહ્યા છે અને આ શબ્દો એ ઉમેદવારોના છે જેમણે જીપીએસસીની તૈયારી કરી હતી, પરીક્ષા આપવાના હતા અને પછી આખું પેપર પણ રદ કરી દેવામાં આવ્યું. દુઃખ એટલે થઈ રહ્યું છે કે કારણ કે અમારી મહેનત માથે પડી રહી છે. અમારે પણ તમારી જેમ સરકારી સાહેબ બનવું છે, સમાજ અને દેશ હિતમાં કામ કરવું છે, પણ વારે વારે આ પરીક્ષાઓ રદ થઈ જાય છે અને અમે તૂટી જઈએ છીએ. અમે તૈયારી કરી, તળિયા ઘસી નાખ્યા, લોકો પાસે પૈસા લઈ લઈને ઉધારના પહાડ પણ ચઢી નાખ્યા, ગામડેથી છેક ગાંધીનગર આવ્યા. અમને હતું કે આ વખતે તો જીપીએસસી ક્લિયર કરી જ દઈશું, પણ ત્યાં તમે જ કીધું કે નાયબ કૃષિ નિયામક વર્ગ એકની પરીક્ષા રદ કરવામાં આવે છે. એટલું જ નહીં, મદદનીશ ખેતી નિયામકની વર્ગ બેની પરીક્ષા પણ સાહેબ આપે મુલતવી રાખી દીધી. અમે ભલે બહાર હતા, પણ ગુજરાતના હજારો ઉમેદવારો અમારા જેવી જ તૈયારી કરે છે અને એ પણ ગામડેથી આવે છે, ગુજરાતના છેવાડાના ખૂણાથી આવે છે. હવે અમારે શું આ ખૂણામાં જ બેસી રહેવું? બધા તો એવું કહે છે કે મહેનતનું ફળ મળે, પણ સાહેબ આબો જેવો કેરી આપવા થયો હોય ત્યાં તમે મૂળિયા જ કાઢી નાખો છો. આવું ન કરો હસમુખભાઈ પટેલ સાહેબ. તમને એવું કહેવું પડે છે કારણ કે તમે જીપીએસસીના ચેરમેન છો અને જીપીએસસીની અંદર બેદરકારીના કારણે પરીક્ષા રદ થઈ છે. તમને કદાચ યાદ હશે કે અગાઉ ક્લાસ ટુ ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની ભરતીને લઈને વિવાદ શરૂ થયો હતો. લેખિત અને ઇન્ટરવ્યૂનું ભારણ પચાસ પચાસ ટકા રખાયું હતું. બત્રીસ જગ્યાની ભરતી માટેની પરીક્ષા કુલ ત્રણસો માર્ક્સની હતી. ત્રણ આર્થિક રીતે પછાત, બાર સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, બે અનુસૂચિત જનજાતિ અને તેર સામાન્ય વર્ગના ઉમેદવારો માટે ભરતી ઇન્ટરવ્યૂ રદ કરવાની જાહેરાત આપે જ કરી હતી. હવે ઉમેદવારો પૂછી રહ્યા છે કે વારંવાર તમારા તરફથી થતા આવા ઘા અમારે ક્યાં સુધી સહન કરવા, ક્યાં સુધી સપનાઓને મારી મારીને જિંદગી પસાર કરવી, ક્યાં સુધી પરિવાર પર બોજ બનીને જીવવાનું? આ સવાલો ઉમેદવારો એટલે પૂછી રહ્યા છે કારણ કે તનતોડ મહેનત કરી પછી એ તેમને કોઈ ફળ મળતું નથી અને જ્યારે ફળ મળવાનું થયું હોય ત્યારે આખે આખા ઝાડ જ કાપી નાખવામાં આવે છે.